ઉપરવાસમાં અપૂરતા વરસાદના કારણે વડગામ તાલુકાના મુકતેશ્વર ડેમમાં વરસાદી પાણીની આવક નહીવત. ગુજરાત રાજ્યમાં મેઘરાજા મનમૂકી વરસી રહ્યા છે, ત્યારે રાજ્યમાં ઘણા ડેમો ઓવરફ્લો થયા છે. ત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના અંબાજી, દાંતા, અરવલ્લી ગિરિમાળાઓ ઉપરવાસમાં મેઘરાજા મનમૂકી વરસ્યા નથી, ત્યારે સરસ્વતી નદી, અર્જુની નદી અને ખારી નદીમાં પૂરતા પાણી આવ્યા નથી, ત્યારે મુક્તેશ્વર ડેમમાં વરસાદી પાણી આવક નહીવત છે. ત્યારે મુક્તેશ્વર ડેમ જળ સપાટી એકસો ચોરાણું પોઈન્ટ ચોર્યાસી મીટર છે અને ડેમની કુલ સપાટી બસો એક પોઈન્ટ પાસઠ મીટર છે. ત્યારે મુક્તેશ્વર ડેમના પાણી સિંચાઈ અને પીવા માટે આપવામાં આવતું હોય, ત્યારે ઉપરવાસમાં સારો વરસાદ થાય અને ડેમ ભરાય તેવી લોકો આશા રાખી બેઠા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ડેમની સપાટી એકસો ચોરાણું પોઈન્ટ ચોર્યાસી છે, જેમાં ટોટલ ત્રેવીસ ટકા ડેમ ભરાયો છે અત્યારે. અને આવક પહેલાં ડેમની ટોટલી કુલ જથ્થો અઢાર ટકા હતો અને અત્યારે ઉપરવાસમાં વરસાદ એટલો બધો છે નહીં, પણ આ મહિનાની આવનાર મહિનાની અંદર વરસાદ સારો પડશે તો આવક થશે.